શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, Prabhu Darshanમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગણેશ ચતુર્થીની વ્રત કથા અને મહિમા સાંભળીશું. દર વર્ષે ગણેશ ચતુર્થી ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થી આવે છે. આ ચતુર્થીને ગણેશ જન્મોત્સવ તરીકે ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ભગવાન ગણેશના સૌથી મોટા તહેવારોમાંના એક ગણેશ ચતુર્થી છે, જે દેવતાઓમાં પ્રિય છે. તે દેશભરમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે. ખાસ વાત એ છે કે ભગવાન ગણેશ બુધવારના દેવતા છે અને બુધવારે ગણેશ પૂજાનું વિશેષ મહત્વ છે અને બુધવારે ગણેશ ચતુર્થી હોવી એ પણ એક શુભ સંયોગ બને છે. વળી ગણેશજીની સ્થાપના ક્યારે કરવી? તો ગણેશજીની સ્થાપના કરવાનો સૌથી શુભ સમય મધ્યાહનનો છે, કારણ કે એવું માનવામાં આવે છે કે ભગવાન ગણેશનો જન્મ આ સમયે થયો હતો, માટે મધ્યાહનનો સમય એ શુભ સમય માનવામાં આવે છે. વળી આ ગણેશ ચતુર્થીનું વ્રત કરવાથી સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સંતાન પ્રાપ્તિ મળે છે. આ વ્રત કરનારે ગણપતિજીની પંચધાતુની મૂર્તિ બનાવી તેની સ્થાપના કરવી અને વિધિવત પૂજા કરવી. વળી ગણેશ ચતુર્થીના દિવસે રાત્રે ચંદ્ર દર્શન ન કરવા. કહેવાય છે કે ચંદ્ર દર્શન કરવાથી કલંક લાગે છે. ભગવાન શ્રી કૃષ્ણને પણ કલંક લાગ્યું હતું અને એ કલંકને દૂર કરવા તેમણે ગણેશ ચતુર્થીનું વ્રત કર્યું હતું. વ્રતના બીજા દિવસે ગણપતિજીની મૂર્તિને જળમાં પધરાવી દેવી જોઈએ. હવે સાંભળીશું કથા. એક વખત ગણપતિજી મહારાજ રિદ્ધિ સિદ્ધિ સહિત આકાશ માર્ગે કૈલાસ તરફ જવા નીકળ્યા. રસ્તામાં ચંદ્રલોક આવતા ચંદ્રએ ગણપતિજીને જોયા. ગણપતિજીનું મુખ, એમનું પેટ વગેરે જોઈ ચંદ્ર ખડખડાટ હસવા લાગ્યો અને તેમની મશ્કરી કરવા લાગ્યા. આથી ગણપતિ ચંદ્ર પર ખૂબ ગુસ્સે થઈ ગયા અને તેને શ્રાપ આપતા બોલ્યા, ચંદ્ર, તું ખૂબ રૂપાળો છે એની ના નહીં, પણ એથી અભિમાનમાં આવી જઈ અન્યની મશ્કરી ન કરાય. આજે તે મારી મશ્કરી કરી મને ઉશ્કેર્યો છે, માટે જા, હું તને શ્રાપ આપું છું. આજે એટલે કે ભાદરવા સુદ ચોથને દિવસે કોઈ તારું સામું પણ નહીં જુએ અને કદાચ જો કોઈ ભૂલે ચૂકે જોશે તો એના પર અંધારી આફત આવી પડશે. આ સાંભળી ચંદ્ર ધ્રુજી ઉઠ્યો અને બીકનો માર્યો કમળમાં છુપાઈ ગયો. ચારેકોર અંધકાર છવાઈ ગયો અને હાહાકાર મચી ગયો. સ્વર્ગલોકના દેવો આ જોઈ તુરંત જ બ્રહ્માજી પાસે ગયા અને ચંદ્રના શાપનું નિવારણ પૂછવા લાગ્યા. બ્રહ્માજી બોલ્યા, ગણપતિનો શ્રાપ કદી મિથ્યા જતો નથી, છતાં પણ હું તમને એના નિવારણનો ઉપાય બતાવું છું.
થોડા દિવસ પછી ભાદરવો મહિનો આવશે. એ મહિનામાં સુદ એકમથી સુદ ચોથ સુધીમાં ચંદ્રએ વ્રત કરવાનું. એ વખતે ગણપતિની કોઈ પણ ધાતુની અથવા તો પંચધાતુની મૂર્તિ બનાવી તેમની સ્થાપના કરવાની અને પછી વિધિવત તેમની પૂજા કરવાની. નૈવેદ્યમાં લાડુ ધરાવવો. સાંજે ગણપતિજીની મૂર્તિને વાજતે ગાજતે નદી કાંઠે લઈ જઈ જળમાં પધરાવી દેવી. આ દિવસે બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન દક્ષિણા આપવામાં આવે તો ગણપતિજી જરૂર રીઝે અને ચંદ્રને શાપમાંથી મુક્તિ મળે. ચંદ્રએ ભાદરવો મહિનો બેસતા જ ગણપતિજીની સ્થાપના કરી ગણેશ ચોથનું વ્રત કરવા માંડ્યું. વિધિપૂર્વક પૂજા કરી ચંદ્રએ ગણપતિને પ્રાર્થના કરી કે હે ગજાનન સ્વામી, મારાથી ભૂલમાં જે કાંઈ બોલાઈ ગયું હોય તે કૃપા કરીને ભૂલી જાઓ અને મને ક્ષમા કરો. હવેથી આવી ભૂલ નહીં થાય. તમે દયાળુ છો, કૃપા કરીને મને શ્રાપમાંથી મુક્ત કરો. ગણપતિ ચંદ્રની ભક્તિ જોઈ ખુશ થયા અને તેને દર્શન આપતા બોલ્યા, ચંદ્ર, તું સંપૂર્ણ રીતે શ્રાપમુક્ત તો નહીં જ થાય, તેમ છતાં તારા વ્રતથી હું ખુશ થઈને હું શ્રાપને થોડો હળવો બનાવું છું. જો કોઈ પણ વ્યક્તિ ભાદરવા સુદ બીજના ચંદ્રના દર્શન કરી પછી ચોથના દર્શન કરશે તો તેને કોઈ પણ જાતનું સંકટ નહીં નડે. આટલું હું તને માફ કરી દઉં છું. બાકી તો ભાદરવા સુદ ચોથના દિવસે જો કોઈ તારા દર્શન કરશે તો તેને કલંક લાગ્યા વગર નહીં રહે. અને એ કલંક દૂર કરવા માટે જો કોઈ મારું ગણેશ ચોથનું વ્રત ભક્તિભાવપૂર્વક કરશે તેના પર હું પ્રસન્ન થઈશ અને તેને સંકટમાંથી મુક્ત કરીશ. હે ગણપતિ દાદા, જેવા તમે ચંદ્રને ફર્યા તેવા તમારું વ્રત કરનાર, કથા સાંભળનાર, કહેનાર સૌ કોઈને ફરજો અને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપજો. બોલો શ્રી ગણપતિ દાદાની જય. તો મિત્રો, તમને આ મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.